એકદમ સ્પોન્જી અને એકદમ સોફ્ટ એવા દહીંવડા બનાવીશું, તે પણ એકદમ બજાર જેવા ટેસ્ટમાં અને એકદમ થોડી ડિફરન્ટ રીતે બનાવીશું. તો ઈનાની પણ જરૂર નહીં અને સોડાની પણ જરૂર નથી. તો તેના માટે મેં બે કપ અડદની દાળ લીધી છે. તેને બેથી ત્રણ વાર સરસ પાણીએ વોશ કરી લેવાના, ચોખ્ખા પાણીએ, અને પછી ઢાંકીને ઓવરનાઇટ મેં રહેવા દીધી દાળને અને સવારે આપણે જોઈ લઈશું. તો દાળને આપણે હાથમાં લઈ અને આવી રીતે દાળને પ્રેસ કરી અને દાળનો દાણો તૂટે એવી રીતે દાળ આપણું હોવી જોઈએ, એનું સ્ટ્રક્ચર દાળનું. બસ આવી રીતે આ તૂટવી જોઈએ દાળ, એ પરફેક્ટ છે દહીંવડા માટે. તો સાંજે તમારે કરવાના હોય તો વહેલા સવારે પલાળી અને સાંજે આ રીતે તમારે બનાવી શકો છો. તો હવે મિક્સર જાર લઈ લીધું છે, એમાં હું કાણાવાળા ચમચાથી હું દાળને લઈ લઈશ, જેથી પાણી જે વધારાનું હોય એ બિલકુલ આવે નહીં અંદર. તો આમાં પાણી આપણે બિલકુલ વધારે એડ નથી કરવાનું, એકદમ થોડું પાણી એડ કરી અને મિક્સરમાં આપણે ક્રશ કરીશું દાળને. તો જો વધારે પાણી એડ કરશો ને તો દહીંવડાનું ખીરું એકદમ પતલું થઈ જશે, તો દહીંવડા બિલકુલ સારા નહીં બને. એટલા માટે આપણે થોડુંક જ પાણી એડ કરી અને આપણે દાળને પીસવાની છે. તો હું તમને બતાવી દઉં, જો આ રીતે એનું સ્ટ્રક્ચર રાખવાનું, આ રીતે એનું કમ્પ્લીટ સ્ટ્રક્ચર હશે તો જ તમારા દહીંવડા એકદમ સરસ થશે. હું તમને નજીકથી પણ બતાવી દઉં. હવે એક મોટા વાસણમાં આપણે કાઢી લઈશું દાળને જે પીસીએ. તો આ દાળને આપણે જે પીસેલી હોય ને એ મોટા વાસણમાં જ લેવાની, એટલે એને આપણે કન્ટિન્યુ આપણે એને પાંચ મિનિટ સુધી એને દાળને આપણે હલાવતા રહેવાનું, એટલે એનું સરસ એવું ફ્લફીનેસ આવી જશે અને એક સરસ એવું દહીંવડાનું એકદમ સોફ્ટ બાઇન્ડિંગ પણ આવી જશે. તો મીઠું એડ કરી અને એક જ ડાયરેક્શનમાં કન્ટિન્યુ આપણે આ રીતે મિક્સ કરવાનું પાંચ મિનિટ સુધી, તો એકદમ સરસ ફ્લફીનેસ આવી જશે. હવે હું તમને એક રીત પણ બતાવીશ. તો એમાં આપણે ઈનો અને સોડા બિલકુલ જરૂર નથી. જો આ રીતે તમારે વાડકીમાં પાણી લેવાનું, પાણી લઈ અને થોડું બેટર આ રીતે આપણે વાડકીની જે પાણી છે એમાં આપણે એડ કરવાનું બેટરને આ રીતે. જો બેટર તમારું ઉપર તરે ને તો દહીંવડાનું જે ખીરું છે ને દહીંવડાનું બિલકુલ પરફેક્ટ, અને જો આ રીતે નીચે બેસે ને તો આ દહીંવડાનું ખીરું બિલકુલ પરફેક્ટ નથી. તો હવે એક પાણી આપણે લઈ લેવાનું છે એક વાસણમાં, મોટા વાસણમાં. તો હું તમને ફરી બતાવી દઉં. તો જોઈ શકો છો તમને હવે પાણીમાં એનું કેવું દેખાય છે. હજુ પણ બરાબર નથી, તો હજુ હું તમને ત્રીજી વાર બતાવીશ. તો હું તમને આ બતાવવા માટે જ આ પ્રોસિજર કરું છું. હવે એકદમ આપણું તરી અને ઉપર આવી ગયું. બસ આ દહીંવડા માટેનું પરફેક્ટ બેટર રેડી થઈ ગયું છે આપણું. હવે તેલને પણ મેં ગરમ કરવા મૂકી દીધું છે. તો ફાસ્ટ ગેસ પર આપણે પહેલાં તો ચમચીથી આ રીતે હું મૂકી દઈશ, તમે હાથથી પણ મૂકી શકો છો વડાને.
તો આ રીતે જેટલા માય એટલા આપણે મૂકી દેવાના. તો મેં તમને કમ્પ્લીટ દહીંવડાનું જો બેટર છે, દહીંવડા કેવી રીતે સોફ્ટ થાય કમ્પ્લીટ મેં તમને પાણીમાં પણ બતાવ્યું. જો નીચે તરતા હોય તો હજુ તમારે દાળને જે ખીરાને હોય એ કન્ટિન્યુ એક રીતે મિક્સ કરવાની રહેશે. તો આવી રીતે મૂકતાની સાથે જ તરત જ ઉપર આવી જાય છે. તમે જોઈ શકો છો, હું તમને તોડીને પણ બતાવીશ. એકદમ સોફ્ટ, આપણે બિલકુલ કશું જ એડ નથી કર્યું, ઈનો નહીં કે ખારો નહીં, કશું જ, તો પણ એકદમ સોફ્ટ અને ક્રિસ્પી દહીંવડા આપણા રેડી થશે. તો તમારે જેટલી સાઇઝમાં તમારે કરવાના હોય એટલી સાઇઝમાં તમારે વડા ઉતારવાના રહેશે. આ રીતે હું બધા વડા તરીને રેડી કરી દઈશ. તો હવે હું થોડા મોટા ઉતારીને તમને બતાવીશ. તમે જોઈ શકો છો, આપણે જે ચમચીથી બેટર નાખતાની સાથે જ વડા બધા ઉપર આવી જાય છે. એટલે બિલકુલ પરફેક્ટ આપણા દહીંવડાનું મેં તમને જે બતાવ્યું એ કમ્પ્લીટ છે. જો આ રીતે કરશો ને તો દહીંવડા બહુ જ ફાઇન થશે અને ટેસ્ટમાં પણ બજાર જેવા જ થશે. તો આ રીતે આપણે બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉનના થાય ને થોડા, ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાના રહેશે. એકદમ એનો કલર આપણે ચેન્જ નથી થવા દેવાનો. બધા પાણીમાં આપણે એડ કરવાના. હું તમને એક તોડીને પણ બતાવીશ. તો આ રીતે વડામાં આપણે પાણીમાં બધા વડા એડ કરવાના. તો જો એ છે ને એકદમ સોફ્ટ, તો પરફેક્ટ છે. આપણે હું તમને દહીં લઈ લઈશ. હવે મોરું મેં દહીં લીધું છે. હવે એમાં થોડુંક એવું મીઠું એડ કરીશું. મીઠું એડ તો બધા નથી કરતા, પણ હું કરીશ અને થોડી સુગર પાવડર એડ કરીશ, જેથી આપણે ગળ્યું દહીં જોઈએ ને દહીંવડામાં, તો એ રીતે આપણે દહીં બનાવીશું અને મીઠાથી એનો ટેસ્ટ બિલકુલ સરસ આવશે. તો દહીંવડાને આ રીતે પાણીથી કાઢી અને હાથેથી પ્રેસ કરી અને પાણી એનું નિતારી લેવાનું અને બધા ડીશમાં આપણે સર્વ કરીશું. તો આ રીતે એક એક કરી અને હાથેથી નિતારતા જવાનું અને ડીશમાં સર્વ કરતા જઈશું. હવે જે ગળ્યું દહીં આપણે બનાવ્યું ને એ ઉપર આપણે એડ કરતા જવાનું. તો દહીં મેં બધું જ એડ કરી દીધું છે. સાથે હું ગ્રીન ચટણી પણ એડ કરીશ, તો ટોટલી ઓપ્શનલ છે. સાથે હું ગળી ચટણી પણ એડ કરીશ, એ પણ ટોટલી ઓપ્શનલ છે. જો તમને ભાવતી હોય તો તમારે એડ કરવાની. સાથે આપણે જીરું પાવડર અને મરી પાવડર એડ કરવાનો, તો એના વગર તો દહીંવડા અધૂરા છે. જીરું પાવડર અને મરી પાવડર તો એડ કરવાના જ છે આપણે. તો થોડા વધારે આપણે જીરું પાવડર અને મરી પાવડર એડ કરીશું, એનાથી એકદમ સરસ એવો ટેસ્ટ આવશે. તમારે મીઠું ઉપરથી એડ કરવાનું હોય તો કરવાનું અને જો ના કરો તો સ્કીપ કરો તો પણ ચાલે. સાથે લાલ મરચું પણ એડ કરી દીધું. તો બસ રેડી છે આપણા બજાર જેવા ટેસ્ટમાં દહીંવડા. બિલકુલ આપણે કશું જ એડ નથી કર્યું તો પણ એકદમ સોફ્ટ અને સ્પોન્જી થયા છે, તમે જોઈ શકો છો. તો આ રીતે એક વખત ચોક્કસથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. અને જો મારી રેસિપીઝ ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you, thank you so much.